હાલે આરોટો મિનિટ તો તું બસ એમ આરોટ આરોટ. ઓહો, નીંદર આવતી લાગે બિલ્લી બેન. તો મીંદડીને બસ આ ફરતા આટા મારે છે, પણ તમને કંઈક નવું હજુ દેખાડું કે આમ જોઈ લ્યો, જોઈ લેજો પગમાં એને કેટલી મજા આવતી છે ઘહવાની, વિચાર કરો જી. શિકારી તો હમ ભી હે લેકિન ઇનકા શિકાર નહીં કરતે. આવું મીંદડી બોલતી છે ટૂંકમાં, આપણે એમ કહેતા. એમ જો સોયત્રા પાડી નાખવું કે શિકારી નથી કેમ બાકી. હો થાકી ગયો ને વાઢી વાઢીને હાથમાં આવી ગયો છે ઝાહેરનો ગરો. જાદો બધું આવામાં છે ને મકાઈ થોડી થોડી હવે આમાં ડોડા આવવા માંડ્યા છે, પણ એ પેલું લગભગ વઢાઈ જાય મકાઈ. થયું છે 1 2 3 4 ને 5, બહુ ફૂટ આવી આંબા કાયદેસરની કલમ વારેલી અને એમાં તે એટલી ફૂટ આમાં પછી. જય માતાજી, મુરલીધર, જય દ્વારકાધીશ. કેમ છો બધા મજામાં? શરૂઆત કરી દોસ્તો આજના વ્લોગની. તો અત્યારે હે ઓજત નદીના કાંઠે અને તડકો હે બહુ અત્યારે, તમે જોઈ શકો છો અત્યારે એક્ઝેક્ટ પાણી હે એ અટાણે આમ તો વાત કરી તો એ ઓજત નદીના પટમાં ઘણું બધું પાણી છે. અને અત્યારે આપણે હવે જઈએ છીએ વાડી બાજુ, કારણ કે અહીં થોડું કામ હતું એટલે આપણે આવી અને પતાવીને પછી જઈએ છીએ વાડીએ. તો જો અત્યારે તડકો તડકો થઈ ગયો અને તડકો અટાણે મજા આવ્યો છે બાકી જોરદાર. હાલો શરૂઆત કરીએ આજના વ્લોગની, હાલો વાડી હાલીએ. તો અત્યારે ઘઉંની વાત કરીએ તો ઘઉં થઈ ગયા છે ભાઈ બહુ મોટા જબરા, પારા તો ઉપર આવી ગયા છે, પારા ઢક. ને આ બાજુ હવે આ રીંગણીમાં તો જોઈએ કેવો ફાલબાલ છે, કારણ કે રીંગણા બહુ જબરા આવવા માંડ્યા આવે. જો તમને છે ને રાખ નાખે એટલે રીંગણું સારું આવે, પણ એ જો આવી રીતના ખૂબ જ મોટા છે રીંગણા આવવા માંડ્યા, કારુંઠિયા બહુ સારામાં સારા છે. જો મોટા થઈ ગયા એટલે જબરા આવશે રીંગણા ને એવું છે. પેલી બાજુ કંઈક મશીન હાલે છે, પણ હવે એનું હાલતું હોય જવું નથી ત્યાં ટાણે. શિકારી તો હમ ભી હે લેકિન ઇનકા શિકાર નહીં કરતે. આવું મીંદડી બોલતી છે ટૂંકમાં, આપણે એમ કહેતા. એમ જો સોયત્રા પાડી નાખવું કે શિકારી નથી કેમ બાકી. શિકારી તો હમ ભી હે કે લેકિન માનવ બીવેકા ને માનવ આગળ તો મારે સામે થતી હતી. એટલે બસોલિયા ક્યાંક છે, આમ ગોતવા જાવ જો. હાલે તારે લાઈટો બાઈટો બધું બંધ કરી દેવા, અંધારું થઈ ગયું છે, થતી નથી, બસ ચાલુ કરું. હા એલા ભડકો થઈ ગયો, લીલી લાઈટ તો થતી નથી. હજી બે બસોલિયા ક્યાં કાંટા મારે છે, એને પકડા જો. એલા ઓલી ક્યાંક અધર સડે હો, ઠેકડો મારે હે. બસું તો નથી પણ આ કંઈક ખેલ કરે હે. મીંદડી આવતી રહી, લાકડા ઉપર ચડતી હતી.
આ બસોલિયા ક્યાં ગયા બે પાછા? ચાર એક જો ખેલાડી, જો રે ખેલાડી, જો ભાઈ. તો મીંદડીને બસા ફરતા આટા મારે છે, પણ તમને કંઈક નવું હજુ દેખાડું કે આમ જોઈ લ્યો, જો જોઈ લ્યો, પગમાં એને કેટલી મજા આવતી છે ઘહવાની, વિચાર કરો જી. બસોલિયાને બે આટા મારે છે અને આ મીંદડી છે ને, જો કેમ બાકી જોઈ લ્યો, જમાવટ લઈ ગઈ છે. <laughs> હાલે આરોટો મિનિટ તું બસ એમ આરોટ આરોટ. ઓહો, નીંદર આવતી લાગે બિલ્લી બેન. વાહ ભાઈ ભાઈ, કે હા થાકી ગયા કે. હા <laughs> નહીં બાકી એ બીવા મીંડા કે કંઈક તો કે આ ક્યાં અમને હોખી લેવા દેતા નથી બસોલિયા કઈ. હેવાયા બહુ થઈ ગયા છે બિસાડા બસોલિયા. સારી આડા વહી જાય એટલે શું છે કે અહીંયા સેફ રહે આપણે. હાલે આરો ટોમેટો હાલે, બહુ વાયડી હો બિલી, હુઈ ગઈ જાય, નીંદર આવતો ને બગા આવતા હતા. તો અત્યારે ઠંડીનું પ્રમાણ છે એ સોતરા પાડી નાખી છે ને આપણે હાલવી છે ધીરે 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 આમ ઘહાતા ઘહાતા નકર ગારામ ખરી જાય એમ છે. એ ગયા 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 રેવાઈ ગયા, માંડ માંડ નીકળે એમ સીવી. અને આ જૂનું જાણીતું ટ્રેક્ટર તમે જોઈ શકો છો, આ જૂના મોડલ હો ભાઈ, કંઈ ઘટે નહીં ભાઈ. તો હવે બગડાટી બોલાવી બસ આવે જોયું ને, અંદર ચાલુ કર્યું બાંધવાનું. એક બાઈને આવે સારી માથે જાણે જેલમાં પૂર્યા એવું લાગે એને. જો ને જો જતોય ખેલાડી છે મહા ઉસ્તાદ. કેમ બાકી બસોલિયાને મીંદડીને મજા આવે પણ ધૂળમાં આરોટવાની. તો હાલો બધું કામ થઈ ગયું છે પૂરું મારા વાલા, લાઇટ આવી ગઈ છે ને સા પાણી પીવાઈ ગયા ને ઘડીક જોઈને મીંદડીને બસા કેમ રમતા હતા બાકી, કારણ કે અટાણે હાન ટાણી રોજ બગડા થતી બોલાવતા હોય હાન ટાણે, એટલે જોવાની મજા આવે. તો ઘડીક જોયું પણ બકાજી કે બોલાવી જાય ને બે બસા એવા બાંધે રાખે અને મીંદડીને લોહી પીધે રાખે એવું બધું છે. ને હાલો આપણી ગાડી ધોવાની કમ્પ્લીટ થઈ ગઈ છે તૈયાર. ચાલો હવે મળશું ત્યાં નેક્સ્ટ બ્લોગમાં, ત્યાં સુધી આવજો. જય મુરલીધર ને જય દ્વારકાધીશ. તો હવે ટ્રેક્ટરના હેવી ડ્રાઈવર છે એ ઉપર બેસી ગયા ટ્રેક્ટર ઉપર અને સ્ટીયરિંગ લઈને આવે આગળ એક સ્લેપ મારી દો એટલે આગળ સીધે સીધું જાય. અને વાહે છે આખી આખી વાઠાર. તો આગળ છે ને આને થોડુંક આગળ લેવું છે, એ પહેલાં આપણે ક્લચ દબાવવું પડશે અને પછી છે ટ્રેક્ટરને સેલ્ફ સ્ટાર્ટ કરી અને આગળ જવા દેવું છે.
જોકે આપણને ફૂલે ફૂલ ફાવે જ છે. અગાઉ આપણે એક હતું ટ્રેક્ટર ને ફર્સ્ટ ગેર, સેકન્ડ, થર્ડ અને ફોર્થ, ચાર ગેર ને એક રિવર્સ. એક બાજુ છે સ્લો મોશન, ફાસ્ટ મોશન. કે આમ આમ થાય એટલે એ ડાયરેક્ટ ડાયરેક્ટ તો કે ફ્રી ગણાય. આ બાજુ હે ને સ્ટિયરિંગમાં ફૂલ આપેલું છે. જો કે જૂનું મોડલ છે, ઘણું બધું હાલેલું હોય છે. તો હાલો હવે ઘડીક બેઠા છે, આખું તો નથી થતું એવું બધું છે ને. હવાડિયું છે, હવાલિયા જૂના હવાલિયા આવા આવતા, કારણ હવાલિયામાં તો ફેર છે, જૂના હવાલિયા કંઈક આવા આવતા. અને પેલી બાજુ જાય ટ્રેક્ટર, આપણે ઘડીક પેલા હાંકતા હતા એ ટ્રેક્ટર ઓની ઉપડ્યું છે, કેડ થઈને વાઠા લઈને આમ આવી જાય ગામ ઠારું. અને આપણે ઘડીક હાલો હવે ખેતરને ફરતે આટો મારી લઈએ અને પછી છે રાવણ ટાણું થઈ જાય. માતાજીની ઘડીક જઈ આવીએ, દર્શન કરી આવીએ, કારણ કે થોડું ઘણું ટાણું છે હજી, તો એક આટો મારી લઈએ એટલે એટલું કામ થઈ જાય, પછી નીકળી જાય. જય ગિરનારી. તો હાલો ધીરે ધીરે ગાડી આમથી આમ હાંકી જાય, કારણ કે કાલના દિવસનું આવડું અપાયેલું અને આપણે અનેક અર્થે હાંકીને બાગમાં જરીક આટો મારી દર્શન કરી માતાજીના, અને પછી છે આપણી ગાડીને હે વેતી મૂકીએ, કારણ કે આજ તો ટાઈટ છે હોકડ્યો, એની વાત જવા ધીરે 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 ગાડી હેલી જાય. ગિરનારી આજ ઝાંખો દેખાય એનું કારણ છે કારણ કે આ ટાઈટ પડવાની છે બહુ જોરદાર. હો થાકી ગયો ને વાઢી વાઢીને હાથમાં આવી ગયો છે ઝાહેરનો ગોરો. જાદો બધું આવામાં છે ને મકાઈ થોડી થોડી હવે આમાં ડોડા આવવા માંડ્યા છે, પણ એ પેલું લગભગ વઢાઈ જાય મકાઈ. એટલે વાટવી શીખવાડ ને એમાં આંબો જે ફૂટ્યો છે, એક ડાયરમાં 5 ડાયરું ફૂટ્યું છે, 1 2 3 4 ને 5, બહુ ફૂટાઈ આંબા. કાયદેસરની કલમ વારેલી અને એમાં તે એટલી ફૂટ, આમાં પછી એક ડાયરમાં 3 ફૂટ આવી, નોખી નોખી છે એ ફૂટ આવી રાખી છે આંબામાં. આવડે મકાન કેમ પાંદડા બૈરા ઉરિયા નહીં ખાતા, ઝીણા ઝીણા પાંદડા બૈરા. તો એવું બધું છે. અને હા તો ટાઈટ ભરી ગઈ બહુ, કંઈ ઘટે નહીં એવી. પાંદડા પણ બહુ સારા આવ્યા, નજવા નજવા નકોર જેવા જો. નવડા મોટા બધા આંબાઓમાં તો મોરે મીંડા આવવા, ક્યાંક ક્યાંક દેખાય છે, ક્યાંક ક્યાંક નથી દેખાતા હજી. તો ઘઉં થઈ ગયા છે એક વેત ઉપર, પણ હમણાં કંઈક કારણથી ઉપરના પાંદડા બરે છે, પવન નડે એટલે અહીંયા આવા છે ને જો મકાઈમાં ક્યાંક ક્યાંક પાંદડા બરે છે, એટલે દવાના કારણે નહીં પણ બીજા કંઈક કારણે બરે છે. તો જો આમ તો જો મકાઈ પણ ઘાએ ઘા વહી થયો, ઘાએ ઘા જો આ બધું છે ને ઘઉં ને બહુ ને બધું વધવા માંડ્યું ભાઈ. હમણાં તો ક્યાંય જાહે.
તો હાલો હવે તડકો એ સારો છે, ઝીણો ઝીણો મજા આવે. જો કે સવારમાં જેવો તડકો ખાવાની મજા આવે એવો જ ખરેખર છે સાંજે એ ખાવાની મજા આવે, કારણ કે ઝીણો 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 એવો તડકો હોય. અને એમાંય ત્યાં અહીંયા પાણી વાર્યું, એમાં બધું આની કોર આવ્યું છે કેળા માથે. આની કોરની કેડી છે એ 2 દિવસ સુધી બંધ રહેશે, જેની જાહેર જનતા એ નોંધ લે, <laughs> એવું હોય છે ભાઈ. અને હાલે જેવું આની કોઈ તો આ કોરું છે એટલે વાંધો નહીં. હાલો અને કોર હાલીએ અને આટો મારીને પછી ભાગીએ. તો કાલ તો આ ધજા પડી ગઈ ત્યાં તો વાંધો નહીં, ખોડી દીધી, કારણ કે હવે હે ને આ ઘઉં તો પીવાઈ ગયા છે અને હવે આપણે ઓની કોર ખલી ખાલવી તો ત્યાં ક્યાંય જોઈ આવી કે દાટો દીધેલ છે કે બાકી રહી ગયો છે, કારણ કે કાલના દિવસમાં હવે કંઈ આપણે પાણી ચડાવવાનું થતું નથી, એટલે એ ખમું કરી આવી. જો કે લગભગ તો દીધેલો હશે, ખાતરી કરતા આવી. ના ના ભાઈ વાંધો નહીં, દીધેલો છે, દીધેલો છે મારા વાલા. તો આવી ત્રણે ઘઉંની સ્થિતિ છે એટલે ફાયદારૂપ. અને પવન ત્રણે શિયાળું વાય એટલે આગળ ટાઈટનો હોકડો પડી જવાનો છે. હવે જો કેમ બાકી મેદાનની જેમ પથરાઈ ગયો. વાહ ક્યાં બાત છે, એક નંબર એમ. તો હાલો આપણે હાલીએ છીએ ધીરે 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 પેલી બાજુ, એટલે કે ઠેકી નાની કોઈ થઈ. જો કે આની કોઈ હલાય એમ નથી, કારણ કે ઘઉંના પાયેલા છે એટલે પાયેલામાં તો હલાય નહીં, ખૂંદાય ખોટું. તો નહીં કરો હવે નીણું વટાઈ ગયું છે, તો નીણ ભરાઈ છે અને શિયાળો એ કોટ લાવ્યા નથી, ભૂલી ગયા છે. હાલો હાલીએ, નકર ટાઈટના ઠરી રહેવું, ઝાડવા ભાંગી નાખશે હો. અને આ ઘઉં છે એ આજના દિવસમાં પી ગયા છે, એટલે હવે આને 4-5 દી 5-7 દી પાણીની જરૂર છે નહીં. તો આગળ ઘડીક પહેલાં આપણે વાટી હતી નીણ અને આ મકાઈ જબરી થઈ ગયો પણ. અને માતાજીના દર્શન કરીને જય માતાજી. હાલો હવે હાલવી તો કંઈ ધ્યાન રાખવું પડે ભાઈ, તમને એમ લાગે કંઈ છે નહીં પણ ખરેખર વારો છે. હારા હારા ક્ષેત્ર અહીંયા ગોટા પાડી દીધા. હાલો હાલીએ. તો હવે ટાઈટ પડતી જાય છે ફૂલે ફૂલ હવે, ને ટાણું થતું જાય સુરત નારાયણ આથમવાનું, આપણું કામ થઈ ગયું છે હવે પૂરું. તો ધીરા ધીરા <coughs> હાલીએ હવે. અને બાગમાં આટો મારી લીધો કે પડકારો કરી લીધો, ક્યાંય નથી કંઈ જીવજંતુ જનાવર કંઈ નક્કી ન હોય હોય ભૂંડડા ભૂંડડા વૈયા જાય એવું બધું છે. હાલો હવે આજનો વ્લોગ છે અહીંયા પૂરો કરીએ અને મળશું તે નેક્સ્ટ વ્લોગમાં. ત્યાં સુધી બધાને રજા અને જય મુરલીધર. જય દ્વારકા.